સફેદ તલનું કચરીયું ખૂબ સરસ રીતે ઘરે પણ બનાવી શકો છો. 1 કપ તલને શેકી લઈએ છીએ. શેક્યા પછી મિક્સચર જારમાં લઈ અને દરદરા પીસી લઈએ છીએ. પલ્સ મોડમાં કરવાના છે. અધ કચરા થઈ જાય એટલે ગોળ લઈ ગોળ અડધો કરી અને ધીરે ધીરે અડધું અડધું વાટી લઈએ છીએ, તો તેલ સરસ રીતે છૂટું પડશે. ઘાણીમાં ઝડપથી તેલ છૂટું પડતું હોય છે, પણ ઘરે વાર લાગતી હોય છે. ગંઠોડા પાવડર અને સૂંઠ પાવડર પણ ઉમેરી દઈએ છીએ. ફરીથી ઉમેર્યા પછી વાટી લઈએ છીએ. જોઈ શકો છો કે તેલ છૂટું પડવા માંડ્યું છે. બદામ, પિસ્તા અને કાજુનો દરદરો ભૂકો ઉમેરી દઈએ છીએ. ખસખસ અને ડેસિકેટેડ કોકોનટ ઉમેરી લઈએ છીએ. ત્યારબાદ તલનું તેલ અને મધ ઉમેરી લઈએ છીએ. આવું કરવાથી એકદમ ભીનું ભીનું કચરિયું થઈ જશે, બહાર લાગે એવું ટેક્સચર થશે અને બરોબર મિક્સ કરી લઈએ છીએ તો કચરિયું તૈયાર છે. ડેકોરેશન કરવું હોય તો આવી રીતે ગ્રીસ કરેલા બાઉલમાં અનમોલ્ડ કરી લેવાનું છે ને ઉપર ડ્રાય.